નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
Banaskantha District Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીઝની કારોબારી બેઠક ચેમ્બરના ભવનમાં મળી, જેમાં ચેમ્બરની આગામી ટર્મ માટે ચેરમેન તરીકે શિવરામભાઈ પટેલ પાલનપુર, વાઇસ ચેરમેન તરીકે સુરેશભાઈ અગ્રવાલ છાપી, વિક્રમભાઈ ઠક્કર ડીસા, સેક્રેટરી તરીકે જયંતિભાઈ પટેલ, ખજાનચી તરીકે સંદીપભાઈ જી, જોઈન્ટ સેક્રેટરી તરીકે ડોક્ટર દર્શનભાઈ શાહ, મહેન્દ્રભાઈ પટેલ, આંતરિક ઓડિટર તરીકે કૈલાસભાઈ અગ્રવાલની સર્વાનુમતે નિમણૂક કરવામાં આવી હતી. આ પ્રસંગે કારોબારી સભ્યો ઉપસ્થિત રહેલ નવીન હોદ્દેદારોને સૌએ શુભેચ્છા પાઠવી હતી. રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોનમાં અગ્નિકાંડની ઘટનામાં ત્રીસથી વધુ લોકો જીવતા હોમાઈ ગયા બાદ તંત્ર સફાળું જાગ્યું અને હવે આવી ઘટનાઓ ન બને એ માટે વિવિધ જરૂરી પગલાં પણ લેવાઈ રહ્યા છે. ત્યારે હવે સુરત પોલીસ પણ આ મામલે સખ્તાઈ અપનાવી રહી છે. હવે સુરતમાં ગેમ ઝોન શરૂ કરવા માટે સુરત પોલીસનું નવેસરથી લાયસન્સ લેવું પડશે. હવામાન વિભાગ દ્વારા રાજ્યના તમામ જિલ્લામાં હળવાથી મધ્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે હવામાન વિભાગ દ્વારા બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને સાબરકાંઠામાં વરસાદ પડી શકે છે. ભાવનગરમાં તાજેતરમાં પડેલ વરસાદને પગલે શહેરમાં અમુક જગ્યાએ વરસાદી પાણી ભરાઈ રહેતા રોગચાળો ફાટી નીકળવાનો ભય રહેલો છે. ત્યારે ભાવનગરમાં ડેન્ગ્યુના બે પોઝિટિવ કેસ નોંધાતા મનપાનું આરોગ્ય વિભાગ એલર્ટ થઈ ગયું. ગુજરાતના અનેક જિલ્લાઓમાં મેઘમહેર જામી છે. છેલ્લા કેટલાય દિવસોથી કેટલાય વિસ્તારોમાં ભારે વરસાદ થઈ રહ્યો છે. કેટલાય વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા તો ક્યાંક પૂર આવ્યા અને ક્યાંક સારો વરસાદ થયો. ત્યારે સતત થઈ રહેલા વરસાદને પગલે રાજ્યમાં જળાશયોમાં પાણીની આવક વધી. ગુજરાતભરમાં છેલ્લા કેટલાક દિવસોથી વરસાદી માહોલ છવાયો છે. ત્યારે સતત થઈ વરસાદને કારણે રાજ્યના જળાશયોમાં પાણીની આવક વધી છે. જ્યારે બીજી તરફ ભારે વરસાદથી રસ્તાઓનું ધોવાણ થતાં વાહન વ્યવહાર પર અસર થઈ છે. પહેલીથી ત્રણ ઓગસ્ટ દરમિયાન મધ્ય મહારાષ્ટ્રમાં અલગ અલગ સ્થળોએ અતિભારે વરસાદની સંભાવના, તો ગુજરાત, પશ્ચિમ મધ્યપ્રદેશ, છત્તીસગઢ અને પૂર્વ મધ્યપ્રદેશમાં પણ વરસાદની સંભાવના. આઈએમડીએ તેની આગાહીમાં કહ્યું છે કે એકથી ત્રણ ઓગસ્ટ દરમિયાન મધ્ય મહારાષ્ટ્રમાં અલગ અલગ સ્થળોએ અતિભારે વરસાદની સંભાવના છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ગુજરાત, પશ્ચિમ મધ્યપ્રદેશ, છત્તીસગઢ અને પૂર્વ મધ્યપ્રદેશમાં વરસાદની સંભાવના છે. આઈએમડી અનુસાર આ સમયગાળા દરમિયાન ઉત્તર પશ્ચિમ ભારતમાં પણ વરસાદ પડી શકે છે. વરસાદી માહોલ છેલ્લા ચોવીસ કલાકમાં ગુજરાતના એકસો ને સડસઠ તાલુકાઓમાં વરસાદમાં ભીંજાયા. પાટણ દિવસના વિરામ બાદ ફરી વરસાદનું આગમન થયું છે. પાટણ, હારીજ, ચાણસ્મા તાલુકામાં વરસાદ પડ્યો છે. ગાજવીજ સાથે ધીમી ધારે વરસાદ વરસ્યો છે. દ્વારકાના ખંભાળિયામાં ફરી વરસાદી માહોલ જામ્યો છે. ખંભાળિયામાં વરસાદ પડતા ઠેર ઠેર પાણી ભરાઈ જવા પામ્યા હતા. શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી માહોલ છવાતા ખેડૂતો ખુશખુશાલ થઈ જવા પામ્યા હતા. ધરમપુર, રામનગર, શક્તિનગર, માંજ, ભટ્ટ ગામમાં વરસાદી માહોલ છવાયો.